ધરતીકો નાઝા શેઠ શિવાજી છાવા છાવા માં ભૂમિકા ભજવી હતી ગત રોજ શ્રી છત્રપતિ મહારાજની જયંતિ નિમિત્તે જય એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવ ના નાગરિકોને નવી રજૂ થયેલી ફિલ્મ છાવા નિશુલ્ક ઇલોરા પાર્ક ખાતે સિનેમા ગૃહમાં બતાવવાનું જેમાં પૂર્વ કાઉન્સિલર અને વડોદરા શહેર કારોબારી સભ્ય રાજેશ આયરે વર્ડ નંબર નવ ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે ગોપાલ સુરઠિયા શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા જેમાં વર્ડ નંબર નવ ના વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ફિલ્મ છાવા નિહાળવા આવ્યા હતા જય શિવાજી જય ભવાની જય ભવાની હિન્દુ હૃદય સમ્રાટ અને સમગ્ર મુગલોને હંપાવનાર મુગલ સામ્રાજ્ય કાયમ માટે ખતમ કરનાર એવા અમારા જે ભગવાન સમાન હિન્દુ જે મુગલો સામે જેમને સમગ્ર દેશભરને જ આજે આપણને જે રીતના મુગલોથી મુક્ત કર્યા એવા શ્રી શિવાજીની ની જયંતિ નિમિત્તે આપણે સૌ આખું મહારાષ્ટ્રથી માંડીને તમે જુઓ કે આખા દેશભરની અંદર જ્યારે હજી ઉજવણી થતી હોય ત્યારે આજે અમારા વડોદરા શહેરની અંદર સંસ્કારી નગરી અને ધર્મની નગર કારણ કે આ જે ધર્મની રક્ષા કરનાર છત્રપતિ શિવાજી મહારાજ હર હંમેશા આપણે યુગો યુગે ચારસો વર્ષ ત્રણસો સત્તાણું વર્ષ પૂરા થયા પછી પણ આજે ચારસો વર્ષ થયા પછી પણ આપણે એમને એટલે નથી ભૂલી શકતા કે જે રીતના જે અને શિવાજી મહારાજનો જે એક ઇતિહાસ અને એની સાથે સાથે આજે આપણે ખૂબ આનંદ અનુભવીએ છીએ કે સાથે સાથે આજે એક જે પિક્ચર છાવા અને જે પિક્ચરની અંદર એમના પુત્રશ્રી સંભાજીરાઓએ જે જે રીતના જે બલિદાન આપ્યું છે કે જે મુગલો સામે જે મુસ્લિમ લિંગ સામે પોતાનું આહુતિ કેવી રીતે આપે છે કેવી રીતના એમની જોડે સંઘર્ષ કરે છે કેવી યાતના એમને ભોગવી છે અને એ ઇતિહાસ આપણે ખૂબ જાણવો જરૂરી છે કારણ કે જો આ શિવાજી અને આજે જે સંભાજી જે એક મરાઠા સામ્રાજ્ય ના હોત તો આપણી આ શું પરિસ્થિતિથી હોત મુગલોએ જે રીતના બધી જ રીતના કોઈ જ વસ્તુ બાકી નથી રાખી રાખી તમે એમને જુઓ મંદિરો હશે કે એમના સ્ત્રીઓ પરનો અત્યાચાર બધી જ રીતના અને જ્યારે શિવાજીએ પોતાના એક પોતાની જોડે રહેનાર મુસ્લિમને પણ એની પ્રાર્થના કરવા માટે પણ એને દરગાહ કરીને આપેલી હતી એટલે સર્વ સમર્પિત એવા શિવાજી મહારાજને આજે જન્મજયંતિ નિમિત્તે અમને એમને કોટી કોટી વંદન કરીએ છીએ સાથે સાથે આજે તમે જુઓ છો કે છાવા એક એક એવું પિક્ચર છે કે જે એમના છે જે યાતનાઓ ભોગવી આપણા માટે આખું હિન્દુ જે આજે આપણે જીવી રહ્યા છે જે સમયે જો મુગલોએ રાજ કર્યું હોત તો આજે કદાચ હિન્દુઓ આ ભારત દેશ પર પણ ન હોત તો એ એને યાદ કરી આજે સમગ્ર વિસ્તારની અંદર આજે અમારા વિસ્તારના સૌ લોકો યુવાનોથી માંડીને સૌ લોકોને આજે એક પિક્ચર ઇતિહાસ યાદ રાખે કારણ કે આપણે યાદ રાખીશું તો એ ઇતિહાસ આપણા આવનારી પેઢી યાદ રાખશે આજે ત્રણસો ચારસો વર્ષથી એટલા માટે યાદ કરીએ છીએ કારણ કે દર વખતે આપણે યાદ કરીએ આપણે આગળની પેઢી યાદ કરી તો લોકો હર હંમેશા યાદ રાખે એના માટે આજે એક મૂવી પિક્ચર છે અને બહુ જ સારું પિક્ચર જ્યારે બનાવ્યું છે એ પિક્ચરનો ઇતિહાસ આવનારી પેઢીને યાદ રાખે તેના માટે આજે સુભાનપુરા માટે સાયનાથ એજ્યુકેશન શ્રીરંગાય રે હું અમારી સાયનાથની ટીમ દ્વારા અહીંયા જે અમારા યુવાનો અમારા કાર્યકર્તાઓની સાથે આ એક પિક્ચર જોવાયા છે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે હર હંમેશ શિવાજી જેવા દરેક યુવાનો પોતાના દેશ માટે પોતાના સમાજ માટે સ્વરાજ ની સ્થાપના માટે જે એમને જે લડત કરેલી હતી સાથે સાથે એમના એમના પછી એમની પેઢી પણ જે રીતના લડી એ રીતના હર હંમેશ એમને યાદ કરી અને આપણે પણ આ જ રીતના આપણો ઇતિહાસને અમર અમર કરીએ તેવી જ પ્રાર્થના સાથે આજે સૌ મારા મિત્રો અહીંયા પધાર્યા છે સૌ પોતાના ફેમિલી સાથે પધાર્યા છે તો સૌ લોકોને પણ હું વંદન કરું છું અને આજે કોટી કોટી શિવાજી જયંતિના નિમિત્તે સર્વ સમગ્ર વડોદરા શહેરી સંસ્કારી નગરીને પણ ખૂબ ખૂબ વંદન કરે છે વંદે માતરમ ભારત માતા કી જાય હર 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 જય ભવાની જય ભવાની જય શિવજી જય ભવાની જય શિવજી આજના દિવસ સમગ્ર હિન્દુ સ્વરાજ એટલે કે સમગ્ર ભારત દેશ માટે જે ભારત ના હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજ ના જન્મદિવસ નિમિત્તે આજે મારા વિસ્તારમાં આવેલા તમામ જે યુવાનો છે ભાઈ બહેનો છે તેમને આજના દિવસે મૂવી ટાઈમ શો ખાતે તેમને છાવા પિક્ચર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું

એવી જ રીતે છત્રપતિ સંભાજી મહારાજની જે અહીંયા વીરગાથા બતાવવામાં આવી છે એવી જ રીતે આજના દિવસે અહીંયાથી પિક્ચર અમે બતાવવા જઈ રહ્યા છે આ એટલે બતાવવા જઈ રહ્યા છે કે જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે હિન્દુત્વ ને સનાતન હિન્દુત્વ કઈ રીતે કેમકે હિન્દય હિન્દવી હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજનું જે સ્વરાજનું સપનું હતું ને એના પર જેવી રીતે ઔરંગઝેબે ઘણી વખત મરાઠા સામ્રાજ્યને અને મરાઠા એમ્પાયરને હરાવવા માટેના પ્રયત્ન કર્યા હતા જ્યારે સંભાજી ને અંદરના જ લોકોના માધ્યમથી છલ થયું હતું અને છલના કારણે છત્રપતિ સંભાજી મહારાજને ઔરંગઝેબના માધ્યમથી કહેવામાં પણ આવે છે કે તમે ધર્મ બદલી લો ત્યારે છત્રપતિ સંભાજી મહારાજ કહે છે તમે એક કામ કરો તમે ધર્મ ના બદલતા પણ તમે મરાઠા એમ્પાયર એટલે કે હિન્દુત્વ જોડે જોડાઈ જાઓ આ વિચારધારા સાથે છત્રપતિ શિવાજી મહારાજે સમગ્ર પોતાની જે હિન્દુત્વ માટેની જે ઓળખ આપી છે અને આજના દિવસે વિસ્તારના યુવાનોને આ એ હિન્દુત્વની પિક્ચર બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે મારી સાથે સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મારા પિતા

મરાઠીઓ માટે વિશેષ છે પણ આ હકીકતમાં દરેક હિન્દુ માટેનું ગર્વ છે કે શિવાજી મહારાજ એમાંથી સંભાજી મહારાજ સંભાજી અને છતાં બી એમને હિન્દુ ધર્મ નથી છોડ્યો એમના પર એટલી બધી યાતના કરવામાં આવી કે જે આપણે જોઈશું તો કદાચ તમે જોયા હશે રિવ્યુ લોકો રડી પડ્યા છે આપણે ખાલી કલ્પના કરીએ છીએ તો આપણે નહીં સહી શકતા એમને કઈ રીતે સહ્યું હશે આટલું સહીને બી